તો કેસે હો આપ સભી લોગ? તો તમારું મારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હવે તમે આગળનો બ્લોગ જો, પછી મજા આવી તમને. કેવી કેવી કોમેડી છે. અને મેં જે આગળ નાખેલું છે ને એ ભૂતનું હતું. એ અમારો વિડીયો કોલ આવ્યો હતો ભૂતનો, એ પણ તમે જોઈજો હરખુંથી. એ નાની જ ક્લિપ નાખેલી છે, બહુ મોટી નાખેલી નથી. હા, નખાય નહીં બહુ. તો આગળનો બ્લોગ જો, મોજ કરો. તો આ ભાઈ છે અત્યારે જો ભૂતોનું કરતાં કરતાં મોબાઈલના રેકોર્ડિંગનો અવાજનું કરવા વળગી ગયા. આ તમે જોઈ શકો છો, તેમના ફોનમાં ઘણી બધી એપ્લિકેશનો ભૂતની ડાઉનલોડ કરેલી છે. આ જો, આ તમે બધી જોઈ શકો છો, બધી ઘોસ્ટ ભૂત ભૂત માટે ડાઉનલોડ કરેલી છે તે ભાઈએ. અને તે જોવા માંગે છે હોય કે ન હોય, રિયલ છે કે ફેક છે. તમે મારા સાથે વિડીયો બનાવી દો તો આપણે જોઈશું. તો આ ઓપન કરે છે તે જોઈએ. કઈ એપ છે ભાઈ?
ઇન્સ્ટાગ્રામ નહીં તો રેવા દે,
કઈ એપ છે ભાઈ?
ફોલોવર વધારે તો રેવા દે.
આ હું કરતો કરતો ફોલોવર વધારવા માંડી ગયો ભાઈ. ऐसा नहीं कुछ होता सब कुछ. अगर जिंदगी में आगे बढ़ना है तो कमाना पड़ेगा ना मेरी जान.
મારા તો કાંઈ કમાવા
हाँ मेरी જાન. તો આ કરે ઇન્સ્ટાના ફોલોવર્સ વધારે. ભાઈ ભૂતનું છે ને, ભૂતનું તો એ જ્યારે ભૂતની એપ શરૂ કરે છે પછી ત્યારે મળીશું આપણે. ત્યાં સુધી બનારો મારી સાથે, બીજું કંઈ નહીં. તો ગાઈઝ, આ ભૂતના એપ જોતા જોતા કઈ એપ જોવા માંડી ગયું હું તમને બતાવું. આ જો તમે, આ પૂતળા હવે રમત કરવા વળગી ગયો ભાઈ. એકવાર એકવાર એકવાર. તો ગાઈઝ, તમે વિડીયોમાં જોયું એ બધું તમે રહેવા દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ધંજસ કરીએ. ઓલા પૂતળામાં છડી કાઢી. આ પાછું નવું એપ ચાલુ કર્યું, જોજો હવે તમે.
ને એવું એવું છે કે નવરા બેઠા બેઠા નખોત કાઢે, આમાં એવું છે હો, બરોબર ને?
બરોબર બરોબર.
એ પકેશ કે બરોબર. હવે કામ ધંધે સડી જાઓ, કારખાને કારખાને સડી જાઓ, કારખાને.
બે ટકા છે ચાર્જિંગ તો.
બે ટકા ચાર્જિંગ ને એની એપ જો તમે ખાલી, એપ જો તમે ખાલી એની ફોનમાં એપ જો કેટલી હિસ્ટોર કરેલી છે. આ બધી ઘોસ્ટની છે ના, એટલે કઈ આગળ બતાવી હતી. એમાં તો આ ભાઈ નથી થવા ખેલ કરે છે ભાઈ. તમે કાંઈક કારખાને ચડી જાઓ, કારખાને ચડી જાઓ ધંધે. તારે જવું હોય તો પેલા કારખાનું જ છે આપણા ગામમાં, જવાનું હે કે જાઓ ભાઈ?
નહીં માની ગયો.
એ ભાઈ નથી જવું. ફોનની ડિઝાઇનિંગ કરે છે હવે, જોઈએ કેવો ડિઝાઇન કરે આપણે. તો તમને મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો આગળનો બ્લોગ કંઈ જોયા કરજો, આવા નવા કોમેડી બ્લોગો હવે કરીએ, બીજું તો શું કે. આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. એ ભાઈ સારા સારા વીડિયો બનાવે છે, આપણે બહુ મહેનતથી બનાવે છે, કેમ કે હું એની હારે સાથે જ વીડિયો બનાવવાની તો કે મને ખબર છે. ને જ્યારે અમે શૂટ માટે જાઉં ત્યારે એના વીડિયો તમને નાખતો રહીશ, બતાવતો રહીશ કેવી કેવી કોમેડી કરીએ, કેવા ખેલ કરીએ, એમાં ત્યાં જઈને વીડિયો બને છે એવો કેવી મહેનત કરીએ. તો આ ભાઈને સપોર્ટ કરજો. મેં પહેલાં વિડીયોને મારા ફર્સ્ટ બ્લોગમાં લિંક આપેલી જ છે. હા ભાઈ, તમે કંઈ બોલવા માંગો છો?
નહીં કઈ બોલતા. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ, બીજું તો હું બોલવાનું.
હરખો તે ભાઈ.
Like and subscribe.
હા ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, મને સપોર્ટ કરજો, એને સપોર્ટ કરી. બે આગળ આવીએ, ગુજરાતના રહેવાસી બે આગળ આવીએ. તો આવા બ્લોગો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજો બ્લોગ જોજો તો મજા આવે. બીજું અમારે શું કહેવું, તબ તક લે જય હિન્દ, જય ભારત.